અમદાવાદના બોપલમાં રેવ પાર્ટીમાં આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે. અમુકને રિમાન્ડમાં લેવામાં આવ્યા છે, જ્યારે અમુકને જેલ હવાલે કરવામાં આવ્યા છે. માલિક, આયોજકો અને દારૂ પહોંચાડનારાના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તપાસ અધિકારીએ પાંચ આરોપીઓના રિમાન્ડની માંગ કરી હતી, તો પાંચ આરોપીઓના સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પંદર આરોપીઓને કસ્ટડીમાં મોકલવાનો આદેશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલા ઝેફાયર ફાર્મમાં રેવ પાર્ટી પર પોલીસે ગત રાત્રે દરોડા પાડ્યા હતા. રેવ પાર્ટીનું આયોજન કેન્યાના નાગરિક જોન નામના વ્યક્તિ દ્વારા થયું હતું. તેમના ગ્રુપમાં ઇન્વિટેશન આપ્યું હતું. સાત ભારતીય સહિત તેર વિદેશી નાગરિકો ઝડપાયા હતા, જેમાં જે પૈકી પંદર લોકોએ દારૂનો નશો કર્યો હોવાનું સામે આવ્યું છે. ડીજે તથા તેનો સામાન સપ્લાય કરનાર ફાર્મ હાઉસના માલિક અને દારૂની સપ્લાય કરનારની અટકાયત કરવામાં આવી હતી. તો પોલીસે ઘટના સ્થળેથી દારૂની અડતાલીસ બોટલો, હુક્કા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલા વિદેશીમાં કેન્યા અને મડાગાસ્કરના નાગરિકો હોવાની માહિતી સામે આવી છે. તો જે રીતે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગત મોડી રાત્રે રેવ પાર્ટીમાં પોલીસે દરોડા પાડ્યા હતા. અમદાવાદના બોપલમાં આ રેવ પાર્ટી ચાલી રહી હતી, તો આરોપીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. અમુકના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે તો અમુકને જેલ હવાલે કરવામાં આવ્યા છે. માલિક, આયોજકો અને દારૂ પહોંચાડનારાના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તપાસ અધિકારીએ પાંચ આરોપીઓના રિમાન્ડની માંગ કરી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, પોલીસે જે રેવ પાર્ટીમાં દરોડા પાડ્યા હતા, કાર્યવાહી હાથ ધરી હતી, તેમાં રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા છે.
બંસી, જે પ્રકારે આખી રેવ પાર્ટી ઝડપાઈ, એ રેવ પાર્ટીની અંદર એ વિદેશી નાગરિકો એ પણ હતા. એ તમામ રેવ પાર્ટીમાં એ દારૂ, એ નશો ક્યાંથી આવ્યો અને સાથે જે ટિકિટો છપાવવામાં આવી હતી એ ટિકિટો ક્યાંથી છપાવી, આ અલગ અલગ મુદ્દા જે છે જેને લઈને પોલીસ તપાસ કરશે. અને તપાસ માટે પોલીસે રિમાન્ડ માંગ્યા હતા, જેમાં વીસ આરોપીઓ જે હતા તેમાંથી પાંચ એ ફાર્મ હાઉસના માલિક મિલન પટેલ, પાર્ટીનું આયોજન કરનાર જોન, દારૂ પહોંચાડનાર જે અનંત કપિલ, આશીષ જાડેજા તેમજ હુક્કા પહોંચાડનાર આરોપી એ તેની સામે જે છે એ રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેના સોમવાર બપોરે એક વાગ્યા સુધી રિમાન્ડ એ મંજૂર થયા છે. જ્યારે પંદર લોકોને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે, જે જેલમાં છે. એટલે કે આ જે રેવ પાર્ટી ઝડપાઈ હતી તેની સામે એ પોલીસની કાર્યવાહી રહી, તે બાદ એ રિમાન્ડની કાર્યવાહી રહી અને રિમાન્ડની અંદર આ પાંચના રિમાન્ડ જે છે તે કોર્ટે મંજૂર કર્યા છે, બીજાને જેલ હવાલે કર્યા છે અને હજુ પણ તેની અંદર કેટલા લોકો સંડોવાયેલા છે તેની પણ પોલીસ તપાસ કરશે, જેથી કરીને એ લોકો સામે પણ કાર્યવાહી થઈ શકે છે. અને સોમવારની સુનાવણીમાં વધારે સ્પષ્ટ થશે કે પોલીસે સમગ્ર મામલે શું તપાસ કરી છે અને તેમાં શું હકીકતો અન્ય સામે આવે છે.
જી દર્શલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. જે રીતે રેવ પાર્ટીમાં દરોડા પાડવામાં આવ્યા હતા.